ગઈકાલે મરીડા રોડ નડિયાદ સુલતાન પાર્ક ખાતે બે માળનું બનતું મકાન પડી ભાગ્યું હતું, જેમાં કામ કરતા 3 લોકો અંદર દબાઈ ગયા હતા. આ ઘટના બનતા અચાનક વિસ્તારમાં અફરાતફરી મચી ગઈ હતી. સ્થાનિકોએ દબાણમાં દબાયેલા કારીગરોને પોતાની મહેનતથી બહાર કાઢી લઈ ઇજાગ્રસ્ત કારીગરોને એમ્બ્યુલન્સ મારફતે નડિયાદની સિવિલ હોસ્પિટલ ખાતે મોકલવામાં આવ્યા હતા અને પ્રશાસનને જાણ કરતા ઘટના સ્થળે ફાયર બ્રિગેડ, એમ્બ્યુલન્સ, પોલીસ વિભાગ સમગ્ર બચાવ કામગીરી ઘટના સ્થળે પહોંચી ગઈ હતી, જે અંગે પોલીસ જાતે ફરિયાદી બની કોન્ટ્રાક્ટર સહિત બે વ્યક્તિ સામે એફઆઈઆર દાખલ કરી હતી. પરંતુ આજ રોજ દાખલ થયેલ દર્દીઓને સિવિલ હોસ્પિટલના સ્ટાફવાળાએ જણાવ્યું હતું કે પોતું મારવાનું હોવાથી તમે બહાર બેસો એમ કરીને દર્દીઓને સારવારથી બપોર સુધી અંદર ટ્રીટમેન્ટ આપી ન હતી. જેથી નારાજ થયેલ દર્દીઓએ સગાવહાલા અને તેમના સમાજના આગેવાનોને જાણ કરી હતી, જેથી આગેવાનો નડિયાદ ટાઉન પોલીસ સ્ટેશન ગયા હતા. ગઈકાલના મકાન ધરાશાયી થયા બાબતમાં પોલીસ જાતે ફરિયાદી બની હતી, જે અંગે એફઆરઆઈની નકલ માંગતા તેમજ આરોપીઓ અંગે પૂછતાછ કરતા પોલીસ સ્ટેશનથી સરખો જવાબ ન મળતા અને જેમનો એફઆઈઆરમાં નામનો ઉલ્લેખ છે તે આરોપી પોલીસ સ્ટેશન બહાર જ ફરતા હોવાનું જણાવ્યું હતું અને સમાજના આગેવાનો ભેગા થઈ પોલીસ તંત્ર અને ખેડા જિલ્લાનું વહીવટી તંત્રને અલ્ટિમેટ આપી ચીમકી આપી હતી કે અમારા સમાજના મજૂરોને ન્યાય નહીં મળે તો કે વળતર નહીં મળે તો આરોપીઓની ધરપકડ કરવામાં નહીં આવે તો આવતીકાલે આવેદનપત્ર આપી નડિયાદ આણંદમાં ચાલતી સાઇટોનું કામ ચોક્કસ મુદત સુધી બંધ કરવામાં આવશે. આ અંગે ફરજ ઉપરના સિવિલ હોસ્પિટલના RMO DR Patel સાહેબ સાથે વાત કરી અને તેઓએ આશ્વાસન આપી સમગ્ર મામલો થાળે પાડવાનો પ્રયત્ન કર્યો હતો.
શું થયું છે? શા માટે તમે આજે બધા અહીંયા ભેગા થયા છો?
અમે આજે 11 વાગ્યે અમને મેસેજ મળેલા કે આપના મવડી ગામના મજૂરો અને અમારા આદિવાસી સમાજના માણસો અમારા ગામના અહીંયા નડિયાદ મજૂરી અર્થે આવેલા હતા અને અચાનક કોન્ટ્રાક્ટરની બેદરકારીથી મકાન ધરાશય થયેલ, એમાં અમારા મજૂરો તમામ અંદર દબાઈ ગયેલા અને અહીંયા નગરપાલિકાના મદદથી, પોલીસની મદદથી અમારા મજૂરોને બધાને અંદરથી કાઢેલા અને પછી અમે ત્યાંથી ગામડેથી ઇમરજન્સી અહીંયા હોસ્પિટલ આવેલા. હોસ્પિટલમાં અમારા દર્દીઓને બધાને અમારા માણસોને જોયા તો હોસ્પિટલ બહાર બધા હતા. તો અમે પૂછેલું કે બહાર તમે કેમ બધા બેઠા છો, તમારી સારવાર અંદર ડૉક્ટરો નહીં કરતા? તો ડૉક્ટરે એવું કીધેલું અમારા જે ભોગ બનનાર મજૂરોએ કે અમને તો કાઢી મૂક્યા કે તમને નાની મોટી ઈજાઓ હે, તમે હવે ઘરે જતા રહો. તો આ બાબતે અમે ત્યાં સ્થળ ઉપર ગયા જ્યાં બનાવ બન્યો હતો ત્યાં, તો ડૉક્ટર આ કોન્ટ્રાક્ટરની બેદરકારી હતી, ગુણવત્તાવાળું કામ એમનું કરેલું નહોતું, એના હિસાબે આ બનાવ બનેલો.
તો અમે પોલીસ સ્ટેશનમાં ગયા, પોલીસ સ્ટેશનમાં અમને યોગ્ય જવાબ નહીં મળે તો આપનો અમે સંપર્ક કરવા પત્રકાર મિત્રોનો અને આપણા મારફતે અમને યોગ્ય સારવાર અમારા માણસોને હોસ્પિટલમાં મળેલ છે. એ બાબતે તમામ મીડિયાઓને અમે અભિનંદન આપીએ છીએ.
આગળ તમારી શું માંગ છે હવે?
શું થયું તો તમારી શું માંગ છે ને કોન્ટ્રાક્ટર?
અમારી માંગ અમારા તમામ વાંકદારને ભોગ બનનાર અમારા મજૂરોને સાસો ન્યાય મળે એ બાબતે અમે કટિબદ્ધ છે અને આ બાબતે અમે જરૂર પડશે તો અમારા તમામ નડિયાદમાં જેટલા અમારા મજૂર ભાઈઓ કામ કરે એમને તમામને કાલે એક મંચ ઉપર લાવી અમે આવેદનપત્ર પણ આપવાના છે.
તમારી શું ફરિયાદ શું છે?
અમને યોગ્ય વળતર અમારા માણસોને મળવું જોઈએ છે ભોગ બનનારને.
આ કોન્ટ્રાક્ટર શું કહે છે? કોન્ટ્રાક્ટર
કોન્ટ્રાક્ટરને હવે હજી મળ્યા નથી, કોન્ટ્રાક્ટને અમે ઓળખતા પણ નહીં. હવે આ લોકોને કોણ લીધું હતું અને કોના મારફતે ત્યાં ગયા હતા કામ કરવા માટે એ બાબતે જે મેં એમની પૂછપરછ અમારી ચાલુ છે.
શું નામ તમારું?
હું સામાજિક કાર્યકર્તા વિક્રમ ડામોર.
શું ફરિયાદ છે, શું કહેવું તમારું?
સાહેબ, નડિયાદની અંદર ખાસા બધા અમારા દાહોદ વિસ્તારના મજૂરો કામ કરી રહ્યા છે અને મવડી ગામના મજૂરો જે અહીંયા નડિયાદની અંદર કામ અર્થે આવેલા હતા, તો કામ કરતા કરતા કોન્ટ્રાક્ટર અને જે ઘર માલિક છે એની ઘોર બેદરકારીના કારણે મકાન ધરાશય થયું હતું. મકાન ધરાશય થતાં ત્યાં અહીંયાના સ્થાનિક પ્રશાસનને કે પછી ફાયર વિભાગ હોય કે પછી આરોગ્ય વિભાગ હોય, એમને જાણ થતાં એ લોકો ત્યાંથી અમારા માણસોને સ્વ બચાવ કરીને અહીંયા હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. તો ગઈકાલે અમને મેસેજ મળ્યા કે આવું આવું કંઈ મેટર બન્યું છે. અમે આજે આ જગ્યા પર હાજર થઈ, આ જગ્યા પર આવ્યા તો અમને ખબર પડી કે અમારા જે મજૂર માણસો છે એ મજૂર માણસોની આટલી બધી ઈજા થવા છતાં પણ હોસ્પિટલની ઘોર બેદરકારીના કારણે અમારા મજૂરોને બહાર સ્ટ્રેચર પર મોકલવામાં આવ્યા. હવે બહાર મૂકો અને બીજી પણ અમને કમ્પ્લેન મળી કે અમને ચાલુ પોઈન્ટમાં જે બોટલ ટ્રીટમેન્ટ ચાલુ હતી એ ટ્રીટમેન્ટ ચાલુ ટ્રીટમેન્ટમાં અમને બહાર કાઢી દેવામાં આવ્યા. તો આરોગ્યની પણ આ ઘોર બેદરકારી છે. અને બીજું કે હોસ્પિટલની જે સ્થાન પર અમે ગયા તો ત્યાં અમને સાબિત થયું કે હલકી ગુણવત્તાનું મટીરિયલ વાપરવામાં આવ્યું છે અને કોન્ટ્રાક્ટર અને ઘર માલિકની ઘોર બેદરકારી છે. તો જે પોલીસ સ્ટાફ છે, પોલીસ સ્ટાફે જે એફઆઈઆર દાખલ કરી છે એ એફઆઈઆરમાં પણ અમને ક્યાંક ને ક્યાંક અસંતોષ લાગી રહ્યો છે, ક્યાંક ને ક્યાંક કોઈની મિલીભગત લાગી રહી છે. અમારી ડિમાન્ડ છે કે એ એફઆઈઆરની અંદર અમારા કહેવા મુજબ અને જે સત્ય હકીકત છે એ મુજબ એફઆઈઆર દાખલ કરવામાં આવે અને જે આરોપી હતો એ આરોપી અમને પોલીસ સ્ટેશનની આગળ મળ્યો અને વાત જાણવા મળી કે સાહેબ દ્વારા કહેવામાં આવ્યું છે કે આરોપીને અરેસ્ટ કરવામાં આવ્યો છે અને આરોપી બહાર ખુલ્લે આમ રખડી રહ્યો છે. એનો મતલબ સાફ છે કે અમારા આદિવાસી પરિવારના, આદિવાસી સમાજના મજૂરોનું અહીંયા કોઈ વેલ્યુ નથી, અમને કોઈ હક કે ન્યાય અમને મળવા લાયક નથી. અમારી ડિમાન્ડ છે કે અમને યોગ્ય વળતર આપવામાં આવે અને જે વ્યક્તિએ આ કૃત્ય કર્યું છે એ વ્યક્તિને કડકમાં કડક સજા થાય અને એટ્રોસિટી એક્ટ મુજબ ગુનો દાખલ થાય એવી અમારી ડિમાન્ડ છે. અને જો જરૂર પડે યોગ્ય વળતર કે યોગ્ય ન્યાય નહીં મળે તો અમે આજ રાતે 24 કલાકનો અલ્ટિમેટ આપીએ છીએ. એસપી સાહેબ હોય, એસપી સાહેબ હોય, પ્રશાસન હોય, કોઈ પણ હોય, 24 કલાકનો અલ્ટિમેટ આપીએ છીએ, જો 24 કલાકની અંદર યોગ્ય વળતર અને યોગ્ય એક્શન લેવામાં નહીં આવે તો નડિયાદની અંદર જેટલા પણ મજૂરો છે, આણંદ જિલ્લાની અંદર, આણંદની અંદર જેટલા મજૂરો છે એ લોકોને અમે એક મંચ પર લાવી જે પણ ઓફિસનો ઘેરાવો કરવો પડે એ કરીશું. જય હિન્દ, જય ભારત.